જય માતાજી, જય ખેતરપાળીમાં. તો આજે જો જયા પાર્વતીના વ્રત થઈ ગયા છે ચાલુ, એટલે આપણે જવાનું છે પૂંજાપો ચડાવવા, કારણ કે અમારા ભાણકી બેન વ્રત રહેશે એટલે આપણે એમ ભેગા જવાનું છે પૂંજાપો ચડાવવા. તો કીધું હાલો પૂંજાપો ચડાવવા આપણે જઈએ અને આપણે વિડીયો પણ ઉતારવાના, બ્લોક ત્યાં જ ઉતારવાના છે આપણે ભોળાનાથના મંદિરે. એટલે જો કાંક આવી રીતના પૂંજાપો તૈયાર કર્યો છે. જો મસ્ત પૂંજાપો તૈયાર કરી લીધો છે. જો નાગલા છે, ચોખા છે, પછી પાણી પણ ભર્યું છે, કેળા છે, પછી દીવા છે, પૂંજાપો લીધો છે. તો આવું બધું આપણે લઈ લીધું છે અને હવે જવાના છે ભોળાનાથના મંદિરે. અને અમારા ભાણકી બેન કાંઈક તૈયાર થાય છે, એટલે કાંઈક તૈયાર થઈ જાય પછી આપણે જઈએ. હાલો તૈયાર થઈ જાય એટલે પછી આપણે ભોળાનાથના મંદિરે પૂંજાપો ચડાવવા જવાના છે અને થોડાક વિડીયો પણ ઉતારવાના છે. એટલે કીધું હાલો આપણે ભાણી બેન ને નિખિલ ને ખુશાલી મળ્યા છે. હાલવા મંદિર આવી ગયું છે. આપણે રસના પૂંજાપો ચડાવવા આવ્યા છે. ભાણી બેન તૈયાર થઈ ગયા છે મસ્ત. નિખિલ ખીલ ને ખુશાલી મળ્યા છે ધોડવા. પૂંજાપો ચડાવવા આવ્યા. અહીંયા વરસાદ હતો એટલે મોડું થઈ ગયું મારે. જો ગેટ અંદર આવી ગયા છીએ અમે. છીએ ઊભા છે પૂંજાપાની વાટે. અહીંયા પૂંજા ચાલુ છે. ભાણી બેન પૂંજા પર ચડાવશે તે આપણે જોવું. જો ભોળાનાથનું લિંગ પણ. ખુશાલી બેન જો, ખુશાલી પૂંજા, ખુશી, હા ખુશી જય જય કરે કા ખુશી જય જય કરશે. હલો હવે મૂકી દીધો છે. હા ના છે વડલો, વડલો છે. આ બધા પૂજા કરે છે. ખુશી જય જય કરી લ્યો, બસ જય જય કરી લ્યો. તુલસી માતાને પગે લાગી લ્યો ખુશાલી બેન. હા ખુશી જય જય કરી લે બેન. પૂંજાપો છોડી લીધો છે ને આ ભોળાનાથનું લિંગ છે એટલે એને પૂંજાપો ચડાવવાનો છે આપણે. જો બધી બહેનોએ પૂંજાપો છોડી લીધો છે, બધા વ્રતવાળા છે ને પૂંજાપો છે ને ગોર બાપા વિધિ કરાવે છે. જો આ ભાણી બેન પૂંજાપો ચડાવવાના છે. નાગરેલના પાન એવું કાંક કરે છે એ. જો ખુશાલી બેન થોડા હકના રહેતા. ખુશી ધૂળ વીખી, ધૂળ વીખી છે. હા હવે કપાળે સાંડલા કરે છે. ગોર બાપા વિધિ કરાવે છે કાકા એવી રીતના. ગોર દાદા છે, પૂજા કરાવવાની છે બધાને.
નાખવાનું કે ચોખા.
સૂર્યનારાયણ ભગવાનને પગે લાગ્યા. હવે હાથમાં પાણી પકડી રાખો. હરિઓમ ઓમ વિષ્ણય નમઃ, વિષ્ણય નમઃ.
વરસાદ થઈ ગયો છે ચાલુ અને પૂંજાય ચાલુ છે ને વરસાદ ચાલુ થઈ ગયો છે. બહુ શોખ રાખ્યું તો વરસાદ તો ચાલુ થઈ જ ગયો છે. જો બધા પૂંજાપો ચડાવે છે અને વરસાદ ચાલુ છે. ભોળાનાથને પૂંજાપો ચડાવે છે. મસ્ત
બસ થાળી કદી લીધી નહીં.
અબીલ ગુલાલ ને કંકુ ને એવું ચડાવે છે. જ્યાં ભગવાનને જમાડે છે મસ્ત. અને વરસાદે ચાલુ છે અને ભગવાનને જમાડવાનું ચાલુ છે. ભગવાનને જમાડે છે.
આરતી અપાઈ જાય એટલે બે હાથ જોડીને ભગવાનને પગે લાગે.
પાન ને એવું લઈને આમાં નાખવાનું છે. બે નાની બેન નાખવાના છે. પાન ને એવું બધું આમાં નાખવાનું છે. ફ્રૂટ ને પાન હોય એ બધું આમાં નાખી દેવાનું, એટલે બગડે નહીં બધું. અબીલ ગુલાલ વાવું નહીં કરવાનું. પછી આવી રીતના કાંઈક આમાં નાખવાનું, બધા આમાં જ નાખે. ગોર દાદા પાસે નાળા છેડી બંધવે છે મારી બેન ફાંકી બેન. જો દક્ષિણા દઈ દેવાની, એ આપણે બાંધી દેવાની. જો ખુશાલી બેને તો કાંઈક જો આ ધૂળ ભરવાનું ચાલુ કરી દીધું, કારણ રૂમે મળે નહીં ધૂળ એટલે.
આવે છે હો, હારો આવે છે.
એ ભોળાનાથનું મંદિર જો કેવું મસ્ત છે ભોળાનાથનું મંદિર. જો પૂંજાપો ચડાવીને આવ્યા ને ત્યાં અહીંયા ખાતે હોય તે થાતા જ આવી. મેં કીધું તા તો પાણી બેન જો બિંદી પાડે છે, આવી રીતના શરીરનું કામ કરે છે. જો
હાલ હાલ પાલ.
કેટલા કોણ પકડ્યા છે હાથમાં, કેટલા પકડ્યા બંધુ?
આયા બતાવ હાલ.
8 કોણ પકડ્યા છે. આપણને તેવા પકડતા આવડે નહીં. જો કાંઈક કેવી બિંદી પાડે છે,
ઓલે વખતે ઉતારશે.
આવી રીતના બિંદી પાડે છે કાંક. જો આવી રીતના હાડી પાથરવાની હોય આખી, અને પછી આમાં બિંદી પાડવાની હોય. અહીંથી નીકળ્યા તે હાલો ખાતે થતા જ આવીએ. અને મારા ખુશાલી બેન રહેતા અહીંથી. કા ખુશી શું થાય છે?
કેવું સર?
ઊંઘમાં આવી છે, ઊંઘમાં આવી છે ખુશી. હવે ખુશાલી બેન આવ્યા છે ઊંઘમાં. નાની કે હાલો ત્યાં થતા જાય, હાલ થતા જાય કાને. આમ જો આવું કરે તો જો પૂજા ચડાવીને બી આવ્યા છે. મારા નાની બેન દાદરા ચડે છે કાક થાકી ગયા કા ખુશાલી? થાકી ગયા ને? ખુશાલી બેન પણ થાકી ગયા છે. અને મારા નાની બેન જો ઊંઘી ગયા છે. છત્રી નથી રાખી, અમે છત્રી રાખી હતી અને વરસાદ બહુ જ હતો. અમારે ઢીંગલી રહેતી નથી કા.
અહીંયા આવ્યા તા બેન ભાઈ સીધા મળ્યા છે પાક ખાવા ચોકલેટ. શરદી થઈ જાય ઈ? હે ખુશી, શરદી થઈ જાય ઈ બેન? નહીં થાય? ખાવી છે એમ? લાય મને આપો. શિવ તો જબરો ચાલે, ખાતું લઈ લે બસ. તો જો અમારા સકુબેન થઈ ગયા છે તૈયાર અને વાગી ગયા છે 11:30 અને સકુબેન હજી નવરા નતા થયા, એટલે સકુબેનની વાટે હતા, કારણ કે આપણે વિડીયોમાં સકુબેનને લાવવાના હતા. સકુબેન થઈ ગયા છે તૈયાર ને હવે આપણે જવાના છીએ ઘેરે. કીધું બેન સકુબેનનો પણ આપણે વિડીયો ઉતારતા જ આવી. એટલે જો સકુબેન તૈયાર થઈ ગયા છે અને અમારા નાની બેને કાંઈક જો મેકઅપ બેકઅપ વિખાઈ જશે, વરસાદ આવ્યો ને એટલે મેકઅપ એ ભૂલી ગયું ને
વિખાય જ જાય ને બધું.
એટલે કે મેકઅપ એ વયો જશે. સવારમાં બહુ મેકઅપ કર્યો હતો એટલે લાગતા હતા મસ્ત, હવે મેકઅપ વયો જશે. ને અમારા સકુબેન જો મસ્ત તૈયાર થઈ ગયા હતા, એટલે આપણે એના શોર્ટ વિડીયો પણ ઉતારી લીધો છે. તો હવે આપણે જઈએ ઘેરે. એટલે અમે કયું ના કહીએ ઘેરે જાવી જાવી, સકુબેન કહેવાય જાય તો સારું, એટલે અમે સકુબેનની વાટે હતા. તો હવે હાલો જાવી આપણે ઘેરે.
ટાટા કીધું હતું.
ટાટા.